rajkot ના dhoraji તાલુકાના ભોલ ગામડાના સ્થાનિકોએ ઉબડખાબડ રસ્તા મુદ્દે ચક્કાજામ કર્યો હતો. આ ગામમાં પ્રાથમિક સુવિધાઓના અભાવથી ગામ લોકો રોષે ભરાયા હતા. dhorajiથી ઉપલેટાને જોડતા ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની કે dhoraji અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાની હાલત અત્યંત બિસ્માર છે. રસ્તાઓની અત્યંત બિસ્માર હાલતને લઈને ગામની મહિલાઓ રોષે ભરાઈને રસ્તા ઉપર ઉતરી હતી. ભોલ ગામની મહિલાઓનો આક્ષેપ છે કે જો કોઈ બીમાર પડે અથવા કોઈ મહિલાને પ્રસૂતિ માટે હોસ્પિટલ લઈ જવાના હોય ત્યારે અહીંયા ખરાબ રસ્તાને કારણે કોઈ ઇમરજન્સી વાહન પણ આવતું નથી. અનેક વાર રજૂઆતો કરવા છતાં ભોલ ગામના રસ્તા બાબતે કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. તેથી રસ્તો નહીં બનાવવામાં આવે તો ગામ લોકોએ આવનાર લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
અમારો રસ્તો, અમે અત્યારે રસ્તા માટે ચક્કાજામ કરેલો છે. અમારો રસ્તો એટલી હદે ખરાબ છે કે એની કોઈ વાત સીમા જ નથી એમ. આવો રસ્તો તો ગુજરાતમાં ક્યાંય પણ નહીં હોય. અમે આ રસ્તા માટે કેટલી વાર સંસદ સભ્યને, ધારાસભ્યને બધાને રજૂઆત કરેલી છે, છતાં કોઈ અમારું સાંભળતું જ નથી. તો અમારા ગામડાવાળાનું જીવન જ નહીં, હું સિટીવાળાને જ જીવવાનું છે? રસ્તો એટલે એમાં કોઈ સીમા જ નથી. તમને કહું છું ને કે રસ્તા ખરાબની કોઈ હદ જ નથી, એટલી હદે ખરાબ છે. અમારા ગામમાં એમ્બ્યુલન્સ એકસો આઠ આવવા પણ તૈયાર નથી. તમે વિચાર કરો, ક્યારેય નહીં આવતી હોય. ધારાસભ્યને રજૂઆત કરેલી છે અમે, તો એને એને એવો વિડીયો વાયરલ કર્યો છે કે હું તમારો પટાવાળો છું. આનો મતલબ હું એમ કે છે કે હું તમારો પટાવાળો છું. અમે તમારી પાસેથી અમારી અપેક્ષાઓ પૂર્ણ કરવા જ તમને ધારાસભ્ય બનાવ્યા છે.
અમે પાડલિયા સાહેબને અમે ધારાસભ્ય બનાવ્યા, બરોબર? તો અમે હું આ કામે બનાવ્યા છે કે અમને આવો જવાબ આપે એવી આશાએ અમે એને ધારાસભ્ય બનાવ્યા છે? તો એ અમે હું તમારો પટ્ટાવાળો છું તો હું તમને કે કામ તમે કેમ કરી દઉં એવી રીતનો અમને જવાબ આપ્યો છે. હા, ફોનમાં એવો જવાબ આપ્યો છે. તો વિડીયો મીડિયામાં ઉતારેલું છે, એને જવાબ આપ્યો એ પછી માફી માંગવી એનો અર્થ હું? પેલા તમે ધારાસભ્ય હોય.
તમે ભેગા થયા છો, કારણ શું છે?
અમે કારણ છે અમારા રોડનો પ્રોબ્લેમ છે. અમારા રોડનો એટલો પ્રોબ્લેમ છે ને કોઈ બાયુ ડિલિવરીની કોઈ યાદ કે કોઈને આવ્યું હોય એને લઈ જવા અમારે બહુ તકલીફ પડે છે અને વિચારે અમારે એનું મૃત્યુ થઈ જાય છે. તમારે હું આવું જીવન જીવવાનું? અમારો રસ્તો બહુ જ એટલે બહુ જ ખરાબ, એવો તો કે ગુજરાતમાં નહીં હોય એવો રસ્તો છે.
સૌ ખરેખર સાચી વાત છે કે રોડ અમારો ખરાબ જ છે. એકસો આઠે આવવાની ના પાડી દે છે અહીંયા બીમાર હોય કોઈ તો. હા, એટલે એટેક આવે આ તે તો ટાઈમસર નથી દવાખાને પહોંચી શકતા, એટલે પછી એમાં જ અધવચ્ચે જ મૃત્યુ થાય છે. અમે ઘણી વખત રજૂઆત કરી પણ કોઈ નથી જવાબ આપતા. પાડલિયાને ઓલો કરી રજૂઆત, રમેશભાઈ ધડુકને કરી, સ્ટેમ્પ ઉપર લખીને દીધું પણ કાંઈ અમને જવાબ મળતો નથી. રસ્તો તો બહુ જ ખરાબ છે. રસ્તો સાચી વાત છે બધાય લોકોની કે રસ્તો ખરાબ છે, બધાયને પ્રોબ્લેમ થાય છે, તો અમને રસ્તો કરો, નકર બધાય કહે છે કે આ ચારેય ગામના ભેગા થઈને બધા એમ કે છે કે મત નહીં મળે, ઈ કે જો રસ્તો નહીં થાય તો મત નહીં મળે.